સાબરકાંઠા હિંમતનગર અશરફનગર કસબામાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી રૂપે હિંમતનગર રેડક્રોસના સહયોગથી Aman education and welfare trust, Fatema hospital તેમજ સમસ્ત અશરફનગર કસ્બા પરિવાર દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં સિત્તેર બોટલ બ્લડ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રૂપે હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ હાજર રહ્યા. નગરપાલિકાના ઉપપ્રમુખ સવજીભાઈ ભાટી, મુસ્લિમ સમાજના અગ્રણી વારિશભાઈ કાજી, અમજદભાઈ પઠાણ, માજી પ્રમુખ ઇકબાલ ખાન પઠાણ, યુસુફ ખાન પઠાણ તેમજ અશરફનગર પરિવાર કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર સરફરાજ કાજી સાહેબ, ડોક્ટર તનજીમ, ડોક્ટર ભરત શાહ, ડોક્ટર ગોપાલાની સાહેબ તેમજ કસ્બા જમાતના પ્રમુખ કાલુભાઈ શેખ, ફાતિમા હોસ્પિટલ પરિવાર તરફથી નિજામભાઈ મજા, જાકીરભાઈ લાલા અને અન્ય ડોક્ટર ટીમ હાજર રહી હતી. Aman education and welfare trust તરફથી પ્રમુખ પરવેજ પઠાણ, ઉપપ્રમુખ મોહસિન દિવાન, સેક્રેટરી ઇમરાન પઠાણ સહિત તમામ સભ્ય હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્તાફ લુહાર.
વેલફેર ટ્રસ્ટની સાથે ફાતેમા હોસ્પિટલ આયોજિત આજના બ્લડ ડોનેશન કેમ્પમાં આવવાનું થયું. સંસ્થા ઘણા વખતથી આ દર વર્ષે બ્લડ ડોનેશનનું કામ કરે છે અને આજે પણ જે એમ કે જે દાતાઓ છે બ્લડના, એ જ રીતે જે આ બ્લડ જે એકત્રિત થશે એ આપણા જિલ્લાના જે આપણી રેડક્રોસ સોસાયટી છે હિંમતનગર, એમાં જે આખા જિલ્લામાંથી જે આવતા જરૂરિયાતમંદ જે દર્દીઓ છે એ દર્દીઓના ઓચિંતી જરૂરિયાત ઊભી થાય તો એ એ માટે આ સારામાં સારું કામ આવશે. એટલે આ તમામ સંસ્થાઓનો હું શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પણ આપું છું કે અમને આ એક માનવતાનું આ કામ છે, એટલે માનવતામાં જરૂરિયાતમંદ દર્દીઓના પહોંચાડવાનું છે. એ કામમાં મારી આજે આવવાનું બન્યું છે. એટલે હું તમામ આજે બ્લડ આપનાર યુવાનો અને સંસ્થાઓ બધાને પણ અભિનંદન આપું છું. આ સાથે નગરપાલિકા ઉપપ્રમુખ ભાઈ સવજીભાઈ ભાટ પણ અહીંયા ઉપસ્થિત છે અને વિવિધ સંસ્થાઓના જે હોદ્દેદારો પણ અહીંયા આવેલા છે અને આ કાર્યક્રમને સફળ બનાવે છે. ફરીથી આ કાર્યક્રમની હું આજે શુભેચ્છા.
આજ રોજ આપણા સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સમસ્ત અશરફનગર કસ્બા જમાત તરફથી, જેમાં ભાગ લીધો અમન charitable and education trust, Indian Red Cross society અને ફાતેમા હોસ્પિટલે. ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી વીડી ઝાલા સાહેબે હાજરી આપી હતી અને એમના શુભ હસ્તે આ પ્રોગ્રામનું ઉદ્ઘાટન કર્યું હતું. એમણે પોતાના વ્યસ્ત સમયમાંથી અમારા માટે સમય કાઢીને આવ્યા એ બદલ હું સૌથી પહેલાં એમનો ખૂબ ખૂબ આભારી છું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અત્યાર સુધી છેલ્લા બે કલાકમાં એકાવન બોટલ ઓલરેડી જમા થઈ ગઈ છે અને જમાતનો ટાર્ગેટ છે કે સો કરતાં વધારે બોટલ આજે જમા કરવાની છે. આ બ્લડ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને કે જે લોકો એક્સિડન્ટમાં અથવા પ્રસૂતિમાં ઇમરજન્સી ઊભી થાય એ વખતે એમને જરૂર પડશે અને આ એક ખૂબ જ સારી માનવીય સેવા છે. આજે લોકો પોતાના સગા ભાઈને પણ પાંચ રૂપિયા આપતા પણ વિચારે છે. એ સમયમાં, એવા કળિયુગમાં આજે અશરફનગર જમાતના છોકરાઓ પોતાનું બ્લડ સમાજ સેવા માટે, માનવ સેવા માટે, લોકોની જિંદગી બચાવવા માટે આપી રહ્યા છે. કોઈપણ જાતના ધર્મ, જાતિના ભેદભાવ સિવાય આ બ્લડ વાપરવામાં આવશે. આ બ્લડ ઉપર ક્યાંય એવું લખેલું નહીં હોય કે આ આનું બ્લડ છે અને આને આપવું જોઈએ, કે આ આનું બ્લડ છે અને આને ના અપાય. અને આજે આપણા દેશમાં જે માહોલ છે એમાં એકતાનું સર્વોચ્ચ અને આદર્શ ઉદાહરણ આજે જમાતના છોકરાઓએ અહીંયા રજૂ કર્યો છે અને હું સમસ્ત અશરફનગર કસ્બા જમાતને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ જ પ્રકારના સારા માનવીય કામો કરીને આજે દેશમાં એકતાનો એક માહોલ ઊભો થાય.
આપનું નામ સર?
મારું નામ ડૉક્ટર સરફરાઝ કાઝી, નવજીવન હોસ્પિટલ, હિંમતનગર.